તમે જે ખાઓ છો તે સિમેન્ટનું લસણ તો નથી ખાતા ને? એટલે ચેતી જજો, કારણ કે નકલી ઘી, નકલી મસાલા, નકલી હળદર બાદ નકલી લસણ પણ વેચાય છે. મહારાષ્ટ્રના અકોલામાં નકલી લસણ વેચવામાં આવતું હતું. અસલી લસણની સાથે તેને મિક્સ કરી દેવામાં આવતું હતું અને લોકોને પધરાવવામાં આવતું હતું. એટલે લસણ ખરીદતા પહેલા તમારે ધ્યાન રાખવાનું છે, કારણ કે મોંઘા દાટ લસણમાં ભેજાબાજોનો કમાઈ લેવાનો ઈરાદો છે. સિમેન્ટના લસણનો આ વિડીયો પણ સામે આવ્યો છે. જો કે સિમેન્ટનું લસણ વેચી આ ભેજાબાજો અનેક લોકોને ઠગે છે, છેતરપિંડી કરે છે. નકલી લસણ અસલી લસણ વચ્ચેનો ભેદ જોઈએ તો બહુ સફેદ એ અસલી લસણ નથી હોતું. નીચેના ભાગે ધબ્બા પણ હોય છે અને સફેદ કળીઓ પ્રોપર દેખાય છે, જ્યારે સિમેન્ટના કલર જેવું સિમેન્ટનું લસણ દેખાય પણ છે. એટલે ધ્યાન રાખવું, નકલી લસણથી આપણા શરીરને પણ નુકસાન થાય છે. પેટ સંબંધિત રોગ થવાની સંભાવના છે, પેટમાં પથરી થવાની શક્યતાઓ છે, પેટ અને આંતરડાને ખરાબ પણ કરી શકે છે, તો નર્વસ સિસ્ટમ પર પણ માઠી અસર થાય છે અને કેન્સરનું જોખમ પણ છે. માટે લસણ ખરીદતા પહેલા ધ્યાન રાખો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.